જય. આજે વરસાદ ગુજરાતમાં સારી રીતે પડી રહ્યો છે, તો અમારી જગતગુરુ શંકરાચાર્યથી માંડીને બધા જ ધર્મના ધર્મગુરુઓ અને બધા યોગીઓ, બાબાઓ, સંતો, મહંતોને એક નમ્ર અપીલ છે કે પોતાના અનુયાયીઓને એક એક ઝાડ, જેમ મોદી સાહેબે કીધું કે મા કે નામ એક ઝાડ, એમ તમે તમારા બધા જ અનુયાયીઓને ગુરુ કે નામ એક ઝાડ, આ રીતે જો આહવાન કરવામાં આવે તો તમારા કરોડો અનુયાયી તમારા જેમ સ્વાધ્યાય પરિવારમાં પાંડુરંગ શાસ્ત્રીના એક આહવાનથી કરોડો ઝાડ આજે ગુજરાતમાં અને ઇન્ડિયામાં લહેરી રહ્યા છે. તો આપના પણ આ અનુયાયીઓ જો પાંડુરંગ શાસ્ત્રીજીના અનુયાયીની જેમ એક એક વૃક્ષ વાવે અને સાચવે, ઉછેરે દર વર્ષે અથવા બે વર્ષે, તો આ ગ્લોબલ વોર્મિંગમાંથી આસાનીથી આપણે બહાર નીકળી જઈએ. જેમ ખેડૂતો સાથે અમે પશુપાલન સાથે વૃક્ષપાલન, એમ ધર્મગુરુઓ સાથે ગુરુ સાથે શિષ્ય પણ એક વૃક્ષ વાવે અને ગુરુ પણ પોતાનું એક ઝાડ ઓક્સિજન આપતું પીંપળો, વડ વાવીને એ પણ ઉછેરે, એવી આ માધ્યમથી અમે ગુજરાતના અને ભારતના બધા જ ધર્મગુરુઓને વિનંતી કરીએ છીએ કે બધા જ પોતાના અનુયાયીઓ પાસે એક ઝાડ વવરાવે અને ઉછેરે. અને અમારી ગ્રીન ગ્લોબલ બ્રિગેડ, જે અમે છેલ્લા ચૌદ વર્ષથી ગુજરાતમાં પંદર લાખથી વધારે ગ્રીન કમાન્ડો બનાવીને આ ગુજરાતને લીલું કરવા પ્રયત્ન કરી રહ્યા છે, તેમાં સહકાર આપે, ખેડૂતો આપે છે એમ તમે પણ આપો, એવી અમારી આ માધ્યમથી આપને નમ્ર વિનંતી છે. ફરીથી ગુજરાતના બધા જ પર્યાવરણ પ્રેમીઓને વિનંતી છે કે વરસાદ સારો પડી રહ્યો છે, એક ઝાડ વાવો અને ઉછેરો. બસ, વધારે કંઈ કહેવાનું નથી, પણ આ એક જરૂરિયાત છે આવનાર સમય માટેની, આવનાર પેઢી માટેની. તો બધા જાગૃત થઈએ અને કંઈક કરીએ. Thank you, આભાર, ખૂબ ખૂબ.